નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચમાં મોબાઈલ મેમોગ્રાફી યુનિટ દીપક ફેનોલિક્સ લીમીટેડ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમને મોબાઈલ મેમોગ્રાફી યુનિટના ઉદ્ઘાટનની જાહેરાત કરતા આનંદ થાય છે, જે વંચિત સમુદાયમાં પ્રારંભિક સ્તન કેન્સરની શોધ અને નિદાનને સુધારવાના હેતુથી એક મહત્વપૂર્ણ આરોગ્ય સંભાળ પહેલ છે. આ સીએસઆર પ્રોજેક્ટને દીપક ફેનોલિક્સ લિમિટેડ દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ છે અને દીપક ફાઉન્ડેશન દ્વારા તેને અમલમાં મૂકવામાં આવેલ છે. આ મોબાઈલ યુનિટ એવા વિસ્તારોમાં આવશ્યક નિદાન સેવાઓ પૂરી પાડશે જ્યાં તબીબી સુવિધાઓની પહોંચ મર્યાદિત છે. આ મહિલાઓને તેના પ્રારંભિક તબક્કામાં સ્તન કેન્સરને શોધી કાઢવાની ક્ષમતા સાથે સશક્તિકરણ પણ કરશે. આ પહેલનું ઉદ્ઘાટન તારીખ ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ હોટેલ હયાત પેલેસ, ભરૂચ ખાતે કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન કાર્યક્રમમાં નીચેના ઘણા પ્રતિષ્ઠિત મહાનુભાવો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. શ્રી કુંવરજીભાઈ હળપતિ, માન્ય રાજ્યમંત્રી, ગુજરાતના રાજ્યના આદિજાતિ વિકાસના વિભાગ, શ્રમ અને રોજગાર, ગ્રામીણ વિકાસ વિભાગ. શ્રી મનસુખભાઈ વસાવા, સંસદ સભ્ય શ્રી ભરૂચ. શ્રી રમેશ મિસ્ત્રી, વિધાનસભા સભ્ય ભરૂચ. શ્રી અરુણ રાણા, વિધાનસભા સભ્ય વાગરા. શ્રી ગૌરાંગ મકવાણા, આઈએએસ, કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂચ. શ્રી યોગેશ કાપસે, આઈએએસ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચ. સ્થાનિક નેતાઓ અને જાહેર આરોગ્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં આ પહેલ, જે સમગ્ર સમુદાયમાં આરોગ્ય સેવાઓની સુવિધાઓ પ્રદાન કરવાના શ્રેષ્ઠ ઉદ્દેશ્ય સાથે છે, આ પહેલના મહત્વને દર્શાવે છે. આ મહત્વપૂર્ણ કાર્યક્રમ માટે મીડિયાના સભ્યોને પણ આમંત્રિત કરવામાં આવેલ છે. આપનો સહયોગ આ આરોગ્ય સેવામાં જીવંત અવલોકન ઊભું કરે છે અને સમુદાય પર તેના દૃષ્ટિકોણનો પ્રભાવ પ્રગટ કરે છે. આ ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર રુચિ મહેતા, ટ્રસ્ટી શ્રી દીપક ફાઉન્ડેશન, ડોક્ટર જય પવાર, નિયામક શ્રી દીપક ફાઉન્ડેશન, ડોક્ટર આકાશ કુમાર લાલ, નાયબ નિયામક શ્રી દીપક foundation, Shri Nirmalsinh, C S R nodal officer, Deepak group અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.